આઝાદનગર વિસ્તારમાં યોગેશ નિકાળજે કલરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. પરિવારમાં પત્ની અને એક સંતાન છે. રાધિકા વેસુ વિસ્તારના મોલમાં સફાઈ કામ કરે છે. આજે તે પોતાની 1.5 વર્ષની પુત્રીને સાથે રાખી ઓટો રિક્ષામાં કામ પર જતી હોય, જેમાં અન્ય મુસાફરો પણ સવાર હતા. વેસુ જોલી ચાર રસ્તા પાસેથી ઓટો રિક્ષા પસાર થતી હોય અને પાછળથી આવેલી કાર ધડાકાભેર અથડાઈ ગઈ. અકસ્માતમાં વિધિવતને ગંભીર ઇજાઓ પણ પહોંચી. તબીબોએ તેને મૃત જાહેર કરી. આ ઘટનામાં માસૂમ બાળકનું મોત થતાં સમગ્ર પરિવાર શોકમગ્ન થઈ ગયો છે. વેસુમાં કાર ચાલક નબીરા ઓટો રિક્ષાએ પાછળથી ટક્કર મારતા જ રિક્ષા ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવે છે અને રેલિંગ સાથે અથડાઈ જાય, પલટી પણ જાય છે, જેમાં એક 1.5 વર્ષની માસૂમ બાળકનું મૃત્યુ નીપજી જાય છે. આ ઘટનાની જાણ થતાં વેસુ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે કારને ડિટેઇન કરી છે અને કાર ચાલકની ધરપકડ પણ કરી છે.
આજ રોજ વેસુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જોલી પાર્ટી પ્લોટ પાસે બલેનો કાર ચાલક અને એક રિક્ષા ચાલક વચ્ચે અકસ્માત થયેલો હતો. રિક્ષા ચાલકનું ચાલક પરથી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તે પોતે અકસ્માત સર્જાયો છે, જેમાં એક નાનું બાળક જે 2 વર્ષનું છે એ જગ્યા પર સારવાર દરમિયાન ઓફ થયેલ છે અને ક્રિશ કેજરીવાલ કરીને જે આરોપી છે એને ડિટેન કરી લેવામાં આવેલો છે.
સાહેબ, ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, કઈ રીતના અકસ્માત થયો હતો?
એ જોલી પાર્ટી ચાય બાઇકથી જોલી પાર્ટી પ્લોટ બાજુ જે કાર ચાલક આવતા હતા તેનો પાછળનો ભાગ રિક્ષા ચાલકને અડી જતા તે પોતે રિક્ષા ચાલક કાબુ ગુમાવવાથી અકસ્માત સર્જાયો છે.
આ રિક્ષા ચાલક લોકો ક્યાં જતા હતા અને કાર ચાલક ક્યાં જતા?
રિક્ષા ચાલક ત્યાં પોતે છૂટક મજૂરી જવાના અર્થે મગદલ્લા બાજુ જતા હતા અને જે કાર ચાલક છે RR mall ખાતે મૂવી જોવા જવાના હતા સવારના પોરમાં.
બેફામ રીતના કઈ સીસીટીવીમાં કેદ થઈ છે કાર ચાલક?
એટલે સીસીટીવી તપાસ ચાલુ છે, સીસીટીવી મેળવવાના ચાલુ છે. પ્રાથમિક ધોરણે આરોપીને ડિટેન કરી લેવામાં આવે છે. આરોપી અભ્યાસ કરતો હોય એવું કહે છે અને હાલ એની પોલીસ સ્ટેશન ખાતે હાજર છે અને ઉંમર 21 વર્ષની છે.
સર, આરોપીનું નામ શું છે અને કેટલા લોકોને ઈજાઓ પહોંચી છે?
આરોપીનું નામ ક્રિશ રાહુલભાઈ કેજરીવાલ છે, 21 વર્ષની ઉંમર છે, અભ્યાસ કરે છે અને એ એના ફાધર છે જે રાહુલભાઈ, એ પાર્ટ્સ બનાવે છે, રો મટીરિયલ બધા, અને ચારથી બીજા 3થી 4 માણસોને અકસ્માત દરમિયાન જે સારવાર દરમિયાન આજ હાલ સિવિલ ખાતે હાજર છે.